અને આવશે વાસળી. એવું કેમ? તારે કેમ વાસળો જોઈએ એમાં?
બુલ રાખો.
બુલ રાખવો છે? હે, આનો તો બુલ બને જ ને, જોવું તો ખરા કે એને હાજું થવું છે. જુઓ કેમ આવે રી. આમ તો કોઈ ગાય હાલીને ના આવ્યો. તો ગાય આપણે અહીંયા વાડાની અંદર મૂકી હતી, પણ એ તો બહાર આવી ગઈ છે ને અહીંયા થોડું ઘણું ખાધું લાગે. આ રહ્યો એનો હાવજ, હર્ષદભાઈ ને હાવજ, હાવજ છે. હર્ષદભાઈ નાક કપાયું છે, કેમ ખબર? કાંઈ લેવા દેવા વગરનું હું ફેસબુકમાં એમ જ બધું ચેક કરતો હતો અને એમાં આવ્યું બધું આ જે પેમેન્ટ આવવાનું ને બધી સિસ્ટમ હોય ને એ મેં જોઈ અને એમાં કંઈક મારાથી ભૂલ થઈ ગઈ તે આપણું પે આઉટ છે એ બધું ડિલેટ થઈ ગયું છે. છઠ્ઠો મહિનો, એમાં એક સાદો ફોન ખોયો, એક સ્માર્ટફોન ખોયો. એ બાકી તમને કોઈને કાંઈ ખબર પડતી હોય, Facebook pay out admin remove થઈ ગયો છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત એ આપણી આપણી ગૌશાળાએથી જ કરી છે અને સવાર સવારમાં તો એવું સરસ વાતાવરણ છે. તમે જુઓ, વરસાદ તો ના આવ્યો, પણ વરસાદ આવે એવું વાતાવરણ છે, પણ હવે જ્યારે આવે ત્યારે. હજી સુધી તો આવ્યો નથી. કાલે થોડી વાર આમ છાંટા થોડાક નાખ્યા હતા, એના પછી કાંઈ નથી. બાકી જુઓ તમે ભૂરીને, ભૂરી આજ વિયાઈ જશે? હે,
ના.
કેમ પણ ભૂરીને હર્ષદ કે મારે જોઈએ છે વાસડો અને આવશે વાસળી. એવું કેમ? તારે કેમ વાસડો જોઈએ એમાં?
બુલ રાખો.
બુલ રાખવો છે? હે, આનો તો બુલ બને જ ને, જોવું તો ખરા. અડે સ્ટ્રક્ચર તો જુઓ.
પાછળથી જોયા જેવું.
એમ પાછળથી જોઈ લે. હાલ હોયેલા સરસ છે ને. અને આ જવા દેવી આજ નહીં પણ એક બે દિવસમાં અહીંયા તો જશે હો હવે.
હા.
હે કે નહીં? અને બાકી હવે તમે જુઓ પવિત્રાને, પવિત્રા શું લાગે છે? કાલ સાંજની છે. કાલ સાંજે વ્રજ એની પાછળ પાછળ ફરતો હતો એટલે હીટમાં આવે એવું લાગે છે, એટલા માટે આપણે સાંજની અહીંયા બાંધી નાખી છે. અને બીજા તો કોઈ લક્ષણો હજી દેખાતા નથી. બાકી આવે તો સારું, કારણ કે ચાકરી એવી કે ને છોડ દો એને આમ બારી લે તો લાઇટમાં. આ 10 દિવસની અંદર કેવું લોહી ચડી ગયું જો આની અંદર, નહીં તો હાડકા ગણાતા. એમ પાછું અને કોયલને એટલું બધું નહીં ચડ્યું
કોયલને હવે ચડશે.
એમ. હવે એની વિધિ કરી છે. હે જુઓ આ પવિત્રા, જવા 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 દે ને, ખાવા દે. આંખે આવશે તો કયું બીજદાન કરવાનું છે કે વ્રતથી ફેળવવી છે?
માંદુડા.
માંદુડાથી તો જેને 2 વર્ષની વાર લાગે હજી વિયા હતા, કેમ કે એ મોડો ફરે ને આ મોડી વિયાય પછી. હે
એને કરશું સારું બીજ. એક છે આપણી પાસે લઈ આવેલું બહાર.
એમ ને બહારનું છે એટલે હાવ બહારનું કે ભારતનું?
એમ તો ભારતનું,
હમ હમ. આને આપણે શિંગડા, હે આને શિંગડા કાઢી નાખીએ તો કેવું રહી?
બીજા રાજ્યનું.
મસ્ત થાય ને શિંગડા?
થોડાક વહેલા કાઢ્યા જેવા તો હવે.
હમ, મોડું થઈ ગયું, વરસાદ આવી ગયો ને, નહીંતર હજી કાઢી નાખ્યા ને એવા સરસ સિંગ થતા ને કાંઈ ને ઘટત.
બાકી હવે ટૂંક સમયની અંદર આંખે આવી જશે એ નક્કી બાકી નહીં.
હમ.
બાકી તો મધુ અત્યારે ઊભી જ હતી એટલે કોઈ ટીમ કે ફેમિલી બોલાવી ના પડી આપણે. કમ્પ્લીટ ઊભી જ છે, જુઓ. એ રાતની એમને ઊભી જશે ને. હમ હમ બાકી શું કરે કુંજ ને મલીર ને કેસર ને ટાઈ ને બધા શું મજામાં ને? આજ સવારમાં તો 2-3 વાર તો મારે ઓનું મલીરનું બકી બકી થઈ ગયું હતું. મેં કીધું પછી યાદ આવ્યું કે નામ બદલાવેલ છે ભાઈ, સાપામાં આપી દેજો, નામ બદલાવેલ છે. જોજો હે ભૂરી ભૂરીને એ પાછા બધા છૂટા મૂકીએ તો તોફાન કરવા માંડે ને. મેઘાન બચારીને બે શિંગડા આણી લીધા લો અત્યારમાં. બાંધ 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 એને બાંધ. મેઘાઈ કહે છે કે આજ તમારો દી છે, કાલ અમારો દી આવશે ને તે દી જોઈ લેશું એમ કે છે મેઘાન, કેમ કે બીમાર છે ને. કૃષ્ણા અને જો કૃષ્ણનો આમ તો ઓછા દેખાય એમ. આ બધા ફર્સ્ટ ક્લાસ અત્યારે ધાવી લીધા છે. મલીર ટાઈ ટાઈ એક ધાવતી નહીં, બાકી બધા ધાવે. કુંજ કુંજ તો હે ધાવી ધાવી ધાવીને આમ થાકી ગઈ એટલે બેસી ગઈ જો આરામથી. આને આજ હું અત્યારમાં ધાવી લીધી ને આ મહિલી, એટલે હું લેતો હતો કેવું બર કરે ખબર ત્રાહું હજી આવડી એવી છે પણ બર કરે બર કરે હતી વાત જવા દો. જોજો અહીંયા શું અત્યારે આપણે એક ભૂરી ખુલી હતી તો એને તો બાંધી, અને કેસર કેસર શું પવિત્રા પવિત્રા ખુલી છે તો એને હર્ષ ત્યાં બાંધવા ગયો છે. કારણ કે મેઇન વાત શું છે ખબર કે જો એ પહોંચી જાય મધુ પાસે તો મધુને છે માથું હણ્યા ભેગું મધુ પડી જાય ને પછી આપણે ટીમને બોલાવવી પડે ને. હવે પછી શું ઘણા દિવસ થઈ ગયા ને એટલે આપણે એમ થાય કે ક્યાં બધાને એટલા બધા હેરાન કરવા, કોઈ ના નહીં પડતા બચારા, પણ હવે છતાં આપણે આપણી રીતે સમજી જાય. બાકી આ ફેમિલી હવે રાહ જોઈ રહી છે બારે જવા માટે. પૂનમ, હે પૂનમ, આ બંનેને જુઓ, આને આપણી જુઓ કુંઠી, કેવું નામ રૂપેણ. વ્રજ શેઠ તો અહીંયા બેઠા હે વ્રજ દેખાણા. બાકી આ વાડાની અંદર તો કાંઈ નવું છે નહીં. આ એક ચક્કી એક છે એ અહીંયા ક્યારેય જોઈએ છીએ. પણ વાતાવરણ કેવું છે નહીં, વરસાદ અને આમ વરસાદ તો નહીં પણ વરસાદ આવે એવું વાતાવરણ અને એવું ઠંડક ને નીચેથી આમ કલરનો ઉઠાવ ને ગાયો સરસ લાગ્યો. હવે આ ચોમાસું જાય ને થોડું ખળબળ થાય ને તો આમાં લોહી ચડે, નહીં તો વાટકા થઈ ગયા હે. ખાતે પીતે પંથ નડે હો પંથ. હે જે ચરવા જાય ને એ થોડુંક એને નડે.
પંથ નડે. 7 કિલોમીટર જાય ને 7 કિલોમીટર આવે.
7 કિલોમીટર હે, 14 કિલોમીટરનું રનિંગ છે રોજ પૂનમ તારું. આ પૂનમના સિંગ મારે ખ્યાલથી કલ્યાણી જેવા થશે કે નહીં?
લાગે છે
હે સેમ ટુ સેમ. કલ્યાણી જો અહીંયા ઊભી છે ચક્કીની પાછળ દેખાય, જો આવા સિંગ થાય એવું લાગે છે કે જો આના ભલે હાલો, તો છોડવા હે કે અત્યારમાં જો ફર્સ્ટ ક્લાસ હવાડા સાફ કરીને ભરી નાખે બંને. આ કોયલ, હા, આ કોયલ છે ને, જો કોયલમાં એટલું લોહી હજી ચડ્યું નહીં એને, જો સાઈડમાંથી નબળી દેખાય છે, પણ એની જગ્યાએ જે એની સાથીદાર પવિત્રાને લોહી ખૂબ ચડી ગયું 10 જ દિવસમાં.
આના માટે ઘીનો ડબ્બો આવી ગયો.
એમ ને લે.
ઓરિજિનલ ઘી હો, આપણું ગાયનું જ ઘી.
એમ ને તો ઘી ચારો, આંખે લઈ આવો, આંખે ફેળવો, એને વિવરાવો અને મજા મજા કરો દૂધ પીને, બરાબર ને? ઓરિજિનલ ઘી ચારીને. હાલો તો હવે આને છોડવાનો સમય થઈ ગયો તો છોડી નાખીએ આમ જેને જવાનું છે એને, અને પછી આપણે જાય ઘરે. ઘરે જઈ તૈયાર થાય ને આજે ગૌશાળાએ આપણે પાંજરાપોળ ગૌશાળાએ પણ એક ગીર ગાયનું Operation કરવાનું છે, તો એ આપણે જોશું. કારણ કે ગીર ગાયમાં શિંગડાનું Operation કરવાનું છે. શિંગડાનું Operation બહુ ઓછા પ્રમાણમાં હોય. એમ જ આજે ઘણા ટાઈમ પછી લગભગ વર્ષ દોઢ વર્ષ પછી ફરીથી પાંજરાપોળની અંદર છે એક ગીર ગાયને શિંગડામાં કેન્સર થયું છે, તો એનું આજે Operation કરવાનું છે, તો એ આપણે જોશું. તો હવે આપણે આપણી ગૌશાળાએ પહોંચી ગયા. અહીંયા પાંજરાપોળ નાહી ધોઈ નાસ્તો પાણી કરીને પછી અને પાંજરાપોળ આપણે જે મેં તમને વાત કરી એ પ્રમાણે ગાયનું Operation કરવાનું છે, પણ એની મોર આપણે આઈસી વોર્ડનું છે લોખંડ આવી ગયું છે, 11 ટન 600 કિલો અને એવું કંઈક છે. જુઓ જે કંઈ ફ્રેમ ઓન ચેસીસની જરૂર હતી ને બધું આવી ગયું છે. એ નીચે અનલોડ થાય છે, નીચે ગોઠવવાનું કામ ચાલુ છે, એટલે એ કામ તો તાબડતોડા ચાલુ. વરસાદ તો આવ્યો જ નહીં, પણ આમ ચોમાસા ભર્યા ચોમાસે છે એ બધું કામ ચાલુ છે. અને આપણે જે ગાયનું Operation કરવાનું છે એ આ ડીપાની અંદર છે, તો એ ગાય આપણે ચેક કરીએ અને તમને બતાવું. તો આપણે જે ગાયનું Operation કરવાનું છે એ ગાય પાસે આપણે પહોંચીએ. અહીંયા તમે ચેક કરી શકો છો, સામે જો જાય છે એ ગાય, એની પેલી બાજુના સિંગની અંદર કેન્સર છે, તો એનું અત્યારે આપણે Operation કરવાનું છે. અને ગાય આમ એટલી પ્યોર નથી, જે પ્યોર લક્ષણો ગીરના હોય એટલા નથી, પણ ગીર ટાઈપની ગાય છે, એનું જ આજે આપણે Operation કરવાનું છે. તો તમે એકવાર અહીંયા ગાય ચેક કરી શકો છો અને ઇન્ફેક્શન તમને બતાવું. આ જે દેખાય આ નીચેની બાજુ છે એ સિંગ લીક થઈ ગયું છે, ત્યાંથી કેન્સર ફૂટી ગયું છે, એટલા માટે આમાં થોડી તકલીફ તો એને હશે જ, પણ બને એટલું આપણે બધું મતલબ એને બરાબર થઈ જાય અને પીડામાંથી મુક્તિ મળી જાય એવી કોશિશ કરશું આપણે. અને જે ઇન્ફેક્શન છે એ બધું એકદમ ક્લીન કરી અને એકદમ ઓકે રિપોર્ટ ગાયને આપણે કરી નાખશું. તો બસ હવે થોડી વારની અંદર જ એને લઈ જઈએ Operation થિયેટરની અંદર અને ચાલુ કરીએ Operation. તો હવે ડાયરેક્ટ મળીએ આપણે Operation થિયેટરની અંદર. આપણે મળવાનું હતું સીધું Operation થિયેટરની અંદર, પણ અહીંયા ડીપાની અંદર જ મળી ગયા, કારણ કે આપણે હજી અહીંયા જતા ત્યાં રાંઢવું આવી ગયું અને ગાય પકડાઈ ગઈ છે કમ્પ્લેટ, એકદમ સોજી ગાય છે. મારા ખ્યાલથી એકદમ હોંજી હાલી આવશે ત્યાં સુધી, કારણ કે એને હાજુ થવું છે, એની એને ચિંતા છે એટલા માટે. ત્યારે અમુક આડોડાઈ કરે કે આપણે આમ ખેંચીએ ને પાછળ ખેંચે, કારણ કે એને હાજુ ન થવું હોય, પણ આ બચારીને થવું છે. તો બસ હવે લઈ જાય એને Operation થિયેટરની અંદર અને કરીએ સાજી. મેં તમને શું કીધું હતું કે એને હાજુ થવું છે, જુઓ કેમ આવે રહી. આમ તો કોઈ ગાય હાલીને ના આવ્યો. ધીમે ધીમે માતે જો પણ આવે ને કમ્પ્લેટ. હા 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 હા, ઠેઠ Operation થિયેટરમાંથી ક્યાંય આમ આમ ન પગ હટાવવા, સીધી હાલી જ આવી. તો આપણે લગભગ 9:30ની આસપાસ Operation સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે વાગ્યા છે 11. દોઢ કલાકની અંદર Operation ગાયનું એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. ગાય ઊભી થઈ ગઈ છે અને જવા રવાની થઈ માંદાવાળા વાડામાં. આપણે સાફ સફાઈ કરવાય ન દીધું, એટલી એગ્રેસિવ છે. આ જો બધું એમને એમ જ પડ્યું છે. હવે ભાઈ તમે એને હે એ લઈ જાઓ માંદાવાળા વાડામાં ને કંઈક નીણ નાખો હોય ને, અને આપણે થોડી વારમાં પછી ચેક કરવા જાશું. તો ગાય આપણે અહીંયા વાડાની અંદર મૂકી હતી, પણ એ તો બહાર આવી ગઈ છે ને અહીંયા થોડું ઘણું ખાધું લાગે અને વળી પાછું બંધ કરી નાખ્યું. બાકી આ લોખંડ છે કમ્પ્લીટ ઉતરી ગયું છે, 11.5 ટન પૂરેપૂરું. ઓહો, આનાથી આખું જે ઉપરનું શેડનું કામ છે એ આનાથી થશે, આ લોખંડથી. અને બહારથી મંગાવ્યું છે, અહીંયા ક્યાંય નહીં લીધું. કમ્પ્લીટ અહીંયા થઈ ગયું. હવે આની અંદર ક્યારે કામ ચાલુ થાય છે જોઈએ. બાકી હવે બીજું કંઈ કામ છે નહીં. ગાયનું Operation એકદમ ઓકે, લોખંડ ઉતારવાનું કામ ઓકે. અને હવે આપણે જઈએ આપણી ગૌશાળાએ. તો મિત્રો આપણે પાંજરાપુરથી આપણી ગૌશાળાએ પહોંચીએ અને હર્ષદભાઈ અહીંયા લાપતા છે. અને જુઓ ચકલીઓ મોજ કરે છે, પાણી જાય નીચું ને વાહ હર્ષદભાઈ વાહ. આમ તો તમે અહીંયા નહીં આવો છો અને આ પાણી કેમ રેઠું જાય છે? પિન કાઢેલી છે તો આપણે એકવારની મોટર ચાલુ કરી નાખીએ આમાં. એટલે બધું ઓન કેમેરા જો કામ આપણું ઘટે કંઈ. અરે આ પિન ગઈ બોર્ડની અંદર અને મોટર થઈ ચાલુ. હવે પાછળ ચેક કરતા આવીએ. મોટર તો ત્યાં ચાલુ થઈ ગઈ, પણ હવે તમે ચેક કરો કેસરને, કુંજને, ટાઈને, મલીરને કેમ. પણ એ આપણો વિચાર કેવો હે, આપણો નહીં ચેતનભાઈનો વિચાર હતો, પણ સરસ વિચાર હો, મજા આવી ગઈ. અને તમને બધાને મજા આવી જે તમે આજના વિડીયોમાં, આજના એટલે ગઈકાલના વ્લોગમાં જે તમે પ્રેમ દર્શાવ્યો છે ને, મોજ આવી ગયો. પણ આ મધુભાઈ અહીંયા બેસી ગયા છે, શું કરશું? ફેમિલી વરી હાથ દેવો પડશે, બોલાવવી પડશે. અને અત્યારમાં છે બીજી કાંઈ નીણ બીણ કાંઈ કરવાની નથી, કારણ કે સવારના હે આ લીલી એ શું કહેવાય મવડીની ગાડી આવી હતી તો બધાને જો નાખી દીધી ને આ બધા ઓગટ કાઢી છે જો. હા હા હા, ફાટી પડ્યા છે પણ ખાઈ ખાઈને. પાણી ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે અને આ બધા શાંતિથી બેઠા છે. અત્યારે વાતાવરણ જ એવું છે કે આમ આમ વગર મોજે મોજ આવી જાય એવું વાતાવરણ. બાકી તો અત્યારે બીજું કાંઈ કામ છે નહીં. અને એક તમારા માટે, આપણા માટે એક બેસ્ટ સમાચાર કે ન્યૂઝ કે જે કયો તે એ છે કે આપણે જે આ ચેનલ રહી ને Ritesh Gaadhe Gir, એમાં આજે વેરિફિકેશન ટીક આવે ને, જે ટીક માર્ક, એ તમે જોઈ લેજો. આપણું નામ નીચે આવતું હશે, એની ઉપર ક્લિક કરો ને એટલે આપણી ચેનલ ખુલશે અને ચેનલ ઉપર Ritesh Gaadhe Gir અને બાજુમાં બ્લેક કલરનું આમ રાઈટ, મોજ જ આવી ગયો. શું તમે પ્રેમ દર્શાવ્યો છે આ છેલ્લા 2 વર્ષની અંદર. નહીંતર આપણે એટલો બધા સબસ્ક્રાઈબર કે કાંઈ હતું નહીં, પણ જ્યારથી આપણે બધું કામ ચાલુ કર્યું છે વ્લોગિંગનું ને ત્યારથી તો મોજ જ આવી ગઈ. અને જે એવું સબી આવે ને સિલ્વર પ્લે બટન, એ પણ કમિંગ સૂન જ છે હો. મોજ કરો મોજ. આ બધાની વચ્ચે આપણે સેલિબ્રેશન કરવાનું છે. જ્યારે 1 લાખ આપણા સબસ્ક્રાઈબર થયા હતા ત્યારે આપણે એટલું બધું સેલિબ્રેશન કરી નતા શક્યા, કારણ કે ત્યારે આપણી ગાયોને ઘણી બધી તકલીફ હતી. એટલે આ મોજ છે ને, આ મોજ એવો દુઃખની નીચે દબાઈ ગઈ હતી. પણ આપણે એ દબાવવા ત્યારે જ દબાઈ ગઈ હતી, પણ પછી આપણે એને બહાર ખેંચી અને ઉજવણી તો કરવાની છે, પણ હજી વાર છે. જ્યારે સમય આવશે ત્યારે હું તમને જણાવીશ ને ત્યારે આપણે ઉજવણી કરવાની છે. બાકી બ્લુ ટીક, બ્લુ ટીક નહીં પણ બ્લેક ટીક વિશે પણ તમે આ જે બ્લેક ટીક છે એના અભિનંદન આપણે અને આપણી પૂરા પરિવારને, 1 લાખ સભ્યોના પૂરા પરિવારને છે એ અભિનંદન પાઠવી દેજો. કોંગ્રેચ્યુલેશન્સની કોમેન્ટ કરી નાખજો, એટલે હું બધાની કોમેન્ટો જોઈ લઈશ અને બધાને રિપ્લે તો જેને આપી શકીશ એને આપીશ, નહીંતર પછી હું જોઈ લઉં એટલે તમારે સમજી જવાનું કે વાંચી લીધી છે રીતેશભાઈએ. તો મિત્રો આપણી ગૌશાળાએ પાણી ભરવાનું કામ થઈ ગયું એકદમ ઓકે. અને વચ્ચે હર્ષદભાઈ આવ્યા હતા, હમણાં વાત કરું. અહીંયા જો છલી ગયો ટાંકો અને અત્યારે ઓટોમેટિક આ જે મોટર બંધ કરી નાખી, ઓટોમેટિક આ હવાડો ભરાય છે. બાકી હવે છાંટાઈ ચાલુ થયા છે ધીમા ધીમા. અને હર્ષદભાઈ આવ્યા હતા, હર્ષદભાઈ આવીને શરમાઈને ભાગી ગયા. એનું કારણ શું ખબર? આ રહ્યો એનો હાવજ, હર્ષદભાઈને હાવજ, હાવજ છે. હર્ષદભાઈ નાક કપાયું છે. કેમ ખબર? કે હર્ષદભાઈ છે એ હાવજને કાલ સાંજે છે એ એક ગાય ફેળવવા માટે આપ્યો હતો, બરાબર? તો આખી રાત ત્યાં રહ્યો પણ ફળ્યો નહીં, એટલે હર્ષદભાઈ અહીંયા રોકાણાઈ નહીં, બાંધીને સીધા ભાગ્યા. મેં કીધું ખમો તો ખરા, તો કે ના મારે તો જવું છે. પણ ઓમ માંદુડા જો, માંદુડાની ચાકરી કરી ફૂલ, પણ હજી ફરવાની વાર છે. આ તો મસ્તીની વાત થાય રહી. બાકી તો એને હે એની પાસે હજી આમ શું કહેવાય કે આપણે વાછડિયું લેવાની છે ઘણી બધી, કારણ કે એની જે શરીરનું જે આમ શું કહેવાય કે એનું જે શરીર હતું ને એ પ્રમાણે અત્યારે જુઓ ને તો હવે થોડોક મેળે આવ્યો છે, હરી ફરી શકે એવો થયો છે. પણ હજી ફરવાને તો ઘણી બધી વાર છે અને ફળશે ત્યારે સરસ સરસ વાસળિયું લેશું. આ તો મસ્તી કરવાની હતી, પણ હર્ષદભાઈ ટક્યાની ભાગી ગયા અહીંયાથી. મેં કીધું અહીંયા આવો અહીંયા આવો. <laughs> આ તો ગોળી સીધા હો. હવે બીજું કંઈ કામ અહીંયા છે નહીં, નીણ તો થઈ ગઈ હતી એકદમ ઓકે. અને હાવજને બસ અહીંયા મેં કીધું ને કે ક્યાં ગયો હર્ષદ, ત્યારે જ બસ લઈને આવ્યો ને મેં કીધું અહીંયા આવો અહીંયા આવો, તમને હું ફિલ્ડમાં હું, તો કે ના મારે ભાગવું છે. તો મેં કીધું વાંધો નહીં. અને એ થોડી વાર પહેલાં એ નીકળી ગયો. અને અત્યારે હવે બીજું કંઈ કામ છે નહીં, પાણી ભરાઈ જશે ભરાઈ જશે એટલે આપણે અહીંયા આવીને બંધ કરી જશું. તો હવે જાય ઘરે, ઘરે જઈ જમીએ. તો આપણે આપણી ગૌશાળાથી ગયા હતા ઘરે જમવા માટે ને ઘરે જમી અને બસ અહીંયા પાંજરાપોળ પહોંચ્યા ને ત્યાં જ જુઓ, વાહ મેઘરાજા વાહ, આપણી રાહ જોતા હતા કે તમે સેફ પહોંચી જાઓ પાંજરાપોળ પછી હું વરસું, એટલે તમે પલળો નહીં હો. એમ તો આપણું રાખે એવો થોડું. અહીંયા પહોંચ્યા ભેગે તો દેવા માંડ્યા. જો સામે જો કેવો વરસાદ થાય, મોટા મોટા છાંટા પડે હો. હવે કેટલો વરસે એ જોઈએ. બાકી અત્યારે શરૂઆત તો આમ તેજ કરી છે, તેજ. તો મિત્રો જે વરસાદ ચાલુ હતો ને એ વરસાદ તો લગભગ 10-15 મિનિટ વરસ્યો અને પછી તો કાંઈ હતું નહીં, રહી ગયો તો એમને એમ હજી સુધી કાંઈ આવ્યો નથી. વચ્ચે છાંટા ક્યારેક ક્યારેક આવી જાય છે. બાકી અત્યારે આપણે આપણી ગૌશાળા છે ને બધું જ કામ આપણું થઈ ગયું ઓકે. અને બીજી વાત કરું આજે માઠી આપણી હાલે ને એની, તો આજે શું થયું કહું? કાંઈ લેવા દેવા વગરનું હું ફેસબુકમાં એમ જ બધું ચેક કરતો હતો અને એમાં આવ્યું બધું આજે પેમેન્ટ આવવાનું ને બધી સિસ્ટમ હોય ને એ મેં જોઈ અને એમાં કંઈક મારાથી ભૂલ થઈ ગઈ તે આપણું પે આઉટ છે એ બધું ડિલેટ થઈ ગયું છે. મારી દીકરી આ આમ ન હોય પટેલ, હે હા આમ ના હોય ના, ફિલ્મ થઈ ગઈ પૂરી. હા કેટલા લગભગ આ મહિનો રહ્યો ને છઠ્ઠો મહિનો, એમાં એક સાદો ફોન ખોયો, એક સ્માર્ટફોન ખોયો, ગાયો આટલી બધી ખોઈ, બરાબર. અને આ જે ફેસબુક રહ્યું ને ફેસબુકનું આખું શું કહેવાય કે હૃદય જ નીકળી ગયું એમ કે હાલે હાવ આમ તો ન હોય. હવે લઈ આવવાની આપણે કોશિશ કરીએ છીએ, છતાં કોઈને કાંઈ ફાવતું હોય એમાં તો કોમેન્ટ કરી મને જણાવજો કે આમ નહીં આમ પ્રોસેસ કરવાની બધી, એટલે જો આવશે તો, નહીંતર નવું પેજ બનાવવું પડશે. માઠી એટલે પૂરેપૂરી હો. ક્યાંક જોવરાવું છે મારે કે આ બધું છે નક્ષત્ર, ખરાબ નક્ષત્ર ક્યારે થાય પૂરા?
જુનાગઢ હાલે જઈએ આપણે. જુનાગઢ હાલે જઈએ, જુનાગઢ હાલે જઈએ.
હે કેમ?
હવે નાઈ આવી થોડું સ્નાન બાન કરી આવી.
એ સાચી વાત છે, દામોકુંડમાં નાવા જવું જોઈએ, કેમ કે ગરમી પકડી ગઈ છે.
ગરમી પકડી ગયું ને.
એટલે આમ આ મહિનો તો મારો દીકરો એવો ખરાબ છે કે જ્યારથી ચાલુ થયો છે ત્યારથી કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક નુકસાન જ છે. ને આજ તો હમણાં આ 2 કલાક જેવું થયું છે એ જે વસ્તુ થઈ એને પે આઉટ આપણું ડિલેટ થયું એ એમાં પે આઉટમાં admin pay out admin remove એવું કંઈક આવે એ આપણે હે હું બે નામ હતા ને આપણે Ritesh Gaadhe Girના બે નામ હતા, મને એમ થયું કે એક નામ કાઢી નાખું, બે શું કામ રાખવા, તે એક કાઢવામાં બે ગયા ને બધું આખું આખું એસએસ જ હાલું ગયું, આપણું જે કંટ્રોલ આવે ને એ જ નીકળી ગયું છે. હવે જોઈએ છે શું થાય છે, એ થોડી ઘણી વાતચીત થઈ છે મારે ફેસબુક ટીમ હારે, તો એણે એક ફરિયાદનું ફોર્મ ભરવાનું કીધું છે, તે આપણે ભરીને મતલબ ત્યાં કને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો જોઈએ છે શું થાય છે. બાકી તમને કોઈને કાંઈ ખબર પડતી હોય, Facebook pay out admin remove થઈ ગયો છે, એમાં જો કંઈ લઈ આવવા માટે તમને કોઈ પણ આઈડિયા હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, એટલે આપણે એ પ્રમાણે પ્રોસેસ કરશું, બરાબર. બાકી તો આજના ખરાબ બ્લોગ છે, આમ આપણા માટે ખરાબ, તમને તો મજા જ આવી હશે. આપણો દિવસ આમ ખરાબ ગયો છે એમ, બપોર સુધી બરાબર હતો પણ બપોર વાહે છે એ તકલીફ પડી ગઈ છે. એટલે આ ખરાબ દિવસને આપણે અહીંયા જ પૂરો કરશું, આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ જો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, એટલે હું આપણે રાજી થાય, નહીં તો અત્યારે તો મન ભાંગી ગયું છે, રોવાનું મન થાય રહ્યું એવું બધું છે વાતાવરણ હાવ. પણ રોશું તો નહીં, જોકે આમ કઠણ પાણા જેવા થઈને પછી નવું પેજ બનાવી નાખશું જો જરૂર પડશે તો, અને પે આઉટ આવી જશે તો કોઈ ઇસ્યુ છે નહીં, બરાબર. ને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.